કેશોદના આરટીઆઈ એક્ટિવિસ્ટ અધિક કલેકટર વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. કેશોદના અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયાએ જાહેર હિતમાં અને સરકારશ્રીના આર્થિક ભંડોળને થતું નુકસાન અટકાવવા માહિતી અધિકાર 2005 હેઠળ નિયત નમૂના પ્રમાણે સંબંધકર્તા કચેરીમાં માહિતી માંગી લાગુ પડતા વિભાગ દ્વારા ધોરણસરના પગલાં લેવા લેખિતમાં રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર ખાતે ફરજ બજાવતા તત્કાલીન અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ અને અધિક નિવાસી કલેક્ટર દર્શનાબેન ભગલાની દ્વારા સરકારી વાહનનો દુરુપયોગ કર્યો હોય સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગર ખાતે ફરિયાદ નોંધાવી હતી. જે સંદર્ભે કોઈપણ પ્રકારની નક્કર કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા, કોઈપણ પ્રકારનો પ્રત્યુત્તર ન મળતા માનનીય મુખ્યમંત્રી સ્વાગત ફરિયાદ નિવારણ ઓનલાઈન કાર્યક્રમમાં અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ અને અધિક નિવાસી કલેક્ટર સુરેન્દ્રનગર વિરુદ્ધ પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હતો. કેશોદના આરટીઆઈ એક્ટિવિસ્ટ અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયાને નવેક મહિના અગાઉ તારીખ 25/4/2023ના રોજ મોબાઈલ ફોનમાં દર્શના ભગલાની નામની મહિલા મન ફાવે એવી મહિલા ને છાજે નહીં એવું ભૂંડી ગાળો બોલી ગુપ્તાંગ કાપી નાખવાની ધમકી આપતા અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં આપેલ અરજી ધ્યાનમાં રાખીને નવેક મહિના બાદ દર્શનાબેન ભગલાની અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ અને અધિક નિવાસી કલેક્ટર સુરેન્દ્રનગર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી ચલાવી રહ્યા છે. કેશોદ ખાતે તાલુકા સેવા સદન ખાતે ફરિયાદી અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયા સેવક તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે પૂર્વ કલેક્ટર રુચિત રાજ દ્વારા ફરજ મુક્ત કરવામાં આવેલ છે અને ફરિયાદી અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયા પરવાનાવાળું હથિયાર ધરાવતા હતા એ પરવાનો પણ રદ કરવામાં આવેલ છે. જે અંગે સંબંધકર્તા કચેરીમાં થયેલ રજૂઆતોનો નિર્ણય અનામત રાખવામાં આવેલ છે. કેશોદના આરટીઆઈ એક્ટિવિસ્ટ અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયા દ્વારા વિવિધ ઉચ્ચ અધિકારીઓ વિરુદ્ધ માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી મેળવી સંબંધકર્તા તંત્ર સમક્ષ લેખિતમાં રજૂઆત કરી વહીવટી તંત્રમાં ચાલતી ગેરરીતિઓ અટકાવવા લડત આપી રહ્યા છે. ત્યારે કેશોદ પોલીસ સ્ટેશનમાં અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ અને અધિક નિવાસી કલેક્ટર સુરેન્દ્રનગર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવતા ટોક ઓફ ટાઉન બની ગયેલ છે.